ભાભી
જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે એક મગા ચર્ચા ચાલુ છે કે અમને આટલા આટલા પૈસા મળ્યા, નોકરી છોડે લગભગ તો ખાસો ટાઈમ થઈ ગયો હોય ને આ ટાઈમ આવે એટલે બધાને એક જ મોટે સવાલ હોય કે બોનેસ ને મીઠાઈ ને કાજુ કતલી.
મળ્યા નહીં આવી મળવાના તો બોલે.
કાજુ કતલી નહીં મળે તને, કોઈ નહીં મળે તને, જે કટકો મળ્યો ને ખાઈ ખા.
પણ એ તો આજે ખાઈ એ એટલે ખાઈ જ નહીં કહેતા કરશે
ના, હવે આ દિવાળી પર તો રાખવા તો નહીં આવી.
વિડીયો ક્યાં અપલોડ કરવાનો છે?
હે, વિડીયો અપલોડ કાલે.
કાલે તો તમામ સબસ્ક્રાઈબર મિત્રોને હેપી ધનતેરસ.
એમપી ધનતેરસ આજ નહીં,
હેપી હા, ધનતેરસ તો આજ થઈ.
આજે તો કાલ વિડીયો અપલોડ કરે, આજે જ થાય ને.
આજે એટલે આપણે આજ કેવી પડે.
એવું ના કરાય યાર, એવું ના કહેવાય.
હેપી કાળી ચૌદશ નહીં હેપી કાળી ચૌદશ.
હેપી કાળી ચૌદશ બોલો પેલો.
ભાઈ, આ ભાઈ બોલે ખોટું ના લગાડતો, થોડું મગજ ઓછું ને. હા,
અત્યારે એક જ સવાલ ચાલે કે મીઠાઈ ખાવી ને બોનેસ લેવી. અરે બોનેસ આની લેવી તમારે, આની બોનેસ લેવી તમારે?
આ ભાઈ અમારે 31 નંબર. એ શ્રવણ, આ ભાઈ અમારે 31 નંબર.
31 નંબર, 31 નંબર.
અને ખરેખર કાલ તો ખરેખર કાલે એવી મજા આવી ને.
તો
કાલ શેઠ અમેરિકાથી આપણો હરિભાઈ ચા પીવા શેઠ વૈકણ આવ્યા હતા.
એ તો વિડીયો જોઈ લીધું ચાહક મિત્રોએ, જેમ કે ઇંગ્લિશ બહુ કડક હતું ને આપણું થોડું મીડિયમ હતું.
અને જે મને આવડતું, મન દિલીપને બધા ના પાડતા હતા.
એટલે આવડતું તો સાચી વાત.
તું જા, તું જો જા, જે કોમ કરતો કરી ખા. અને આજે આપણે કયો દિવસ આવ્યો? ધનતેરસનો દિવસ છે, તો ધનની પૂજા કરજો ને આપણે ઘરે જઈને ધનની પૂજા કરશું. લક્ષ્મીની પૂજા કરવી બહુ જરૂરી છે. તો અજમલભાઈને કરી નહીં કરતા આપણને ખબર હે નહીં, પણ અમારે એક બળુબા ને બળુબા ને બીજાને તો કોઈને જોઈ નહીં, પણ ના બળુબા કે ઝલુબા, બળુબા કરી, હા બળુબા કરી, બળુબા ઘેર જોયેલું ને એક અમારે ઝલુબા. ઝલુબા લગભગ હું જોઉં તારના એરિયા ધન પૂજા કરી ને બીજા વામાં મેં જોઈ નહીં, પણ એરિયા એને કરવાની એટલે કરવાની ધનતેરસની
કરવી જ પડે. અમે દરરોજ કરીએ,
તમે કરો,
એ કરે.
દરરોજ નહીં હેલો
અમે કરીએ.
અમે નહીં કરતા, ખાલી આપણે જૂઠું નહીં બોલતા, આપણે નહીં કરી કોઈ દિવસ, પણ આ ફેર ટ્રાય કરીએ.
ધનતેરસ કરવાની.
દિલીપભાઈ નું એવું કહેવું છે કે આ વખત ધન પૂજા કરીએ તો વધી જાય, આવતી સાલ કરજો.
આ ફેર ધન પૂજા કરવાની છે ને ચાહક મિત્રોના સપોર્ટથી ને પૂર્વાભાઈની દયાથી મા બાપના આશીર્વાદથી ખરેખર ધનનો કોઈ પાર જ રહ્યો નહીં. બહુ ધન છે પણ હાલ જોડે નહીં, કે હાલ તો બોનેસની વાટ જોઈ રહ્યા અમે.
ક્યાં પડી હાલ તો
ના ના, આપણે ચાહક મિત્રોના સપોર્ટથી ખરેખર આપણે પૈસાની કોઈ કમી નહીં.
ખતરનાક.
હા, આપણે નિર્મલસિંહ આપણી એસબી શોપિંગમાં લાગી ગયા, તમને ખબર ના હોય તો આપણે જણાવી દઈએ.
નહીં ખબર હોય તણસ નહીં ખબર કરવા
ભરતજીના બ્લોગ બધા હીરા બનાવી, તો એડિટ હું કરું,
ના, થંબનેલ એડિટ બધું.
થંબનેલ હું બનાવું. તો ચાહક મિત્રોને પણ ખબર છે કે મેં કોઈ દાડો થંબનેલ બનાવી નહીં બરોબર, ને કોઈ દાડો એન્ડ આલ્યો નહીં, ને રાત્રે 2 વાગે હોય ને તો મારો વિડીયો સ્ટાર્ટ થઈ જાય.
હા, સાચી.
ખાલી લોકેશન બનવું જોવે ને માહોલ બનવો જોવે.
તો
બનાવીએ એવું બનાય.
ચાલુ થઈ ગયું.
ચાહક મિત્રોને આપણે જણાવવા માંગીએ કે દિવાળીની રજાઓમાં તમે એસબી શોપિંગની જરૂરથી એક વખત મુલાકાત કરો અને એસબી ટીમના દરેક મેમ્બરને તમે મળો તો તમને ખૂબ મજા આવશે.
દિલીપ, તું તમને બનાવી નહીં એવું ના કે મને તમને બનાવતા નહીં આવતી.
હા, મને બનાતે આવડતી નહીં ને આવડે ને તો મને જોર આવે, ચોખ્ખી વાત છે. આવડી જાય કોઈ વસ્તુ, એવું નહીં કે પોસિબલ કે ના તમને આવડે, હું ના આવડે, પણ મને જોર આવે, ચોખ્ખી વાત છે.
એક દાડો બનાવીને તો તું એક દાડો બનાવી.
હા, બનાવી જોઈએ પણ મારે મહેનત કરવી જ નહીં ને. આપણે આવી ગયા જાડુ
જાડુ.
બહુ પતલું
મોટું પટલું કી જોડી.
हड्डी बड्डी, हम एक दोनों की जोड़ी है, मोटू और पतलू।
આ ગરદન નેચે નહીં બે એવું નહીં લાગતું.
જાડુ પડી.
ના ભાઈ, એ તો મેં સ્ટાઇલમાં કરી દીધું.
લે તમ બ્લોગની અક્ષર બતાવજે.
હા
બ્લોગ બનાવતો
આ રીતે
ભાઈ, મારા જે ભાઈ, હું ગમે તે ઉતારું, હું મારા વિડીયો ઉતારું તો શેર કરું
સ્ટાર્ટિંગમાં બ્લોગ ચાલુ કર્યા ને એટલે ચાહક મિત્રો
વિપુલ જબર કરે.
જો તો મિત્રો, હું આ રીતે ઉતારું, તમે મને ભાડે હો ને આ રીતે તમે કોમેન્ટ કરજો.
પાડ્યો નહીં, પણ તને તારી આટલું ધડક આવે છે જોવું ચાહક મિત્રો.
તો તારું જેટલું ઝાખું આ શરીર આવે.
ના શરીર નહીં આવતું, પણ અમે તો તને પાછા જોયેલો કે તું એ રીતે ઉતારતો હોય.
હા
એવું છે.
ના, આ વસ્તુ ખોટું. આ એ લે, હું આમ જ ઉતારતો, આમ ઉતારતો હોય, આમ ઉતારતો હોય, કલર કરે.
દર્પણમાં દર્પણમાં જો, દર્પણમાં જોયા.
વિપુલ જબર એક્શન કરે છે.
વિપુલ જબ્બર એક્શન કરાય. એક બીજા કોઈની સ્ટાઇલ હતી અમારા ભાવાના ભાઈની, રંજીત. જય માતાજી મિત્રો. તો આપણે જઈએ આજે પેલું કયું દાદાનું મંદિર હે આપણે, હનુમાન દાદાનું
દાદા ગેડા.
પંચમુખી.
ગેડા. તો ગેડા જઈએ ને એ પછી ઉતર્યા ને એટલે બોલો કે યાર, બોલો કે અલ્યા, પણ એ ભાઈને આપણા નવા નવા તું એ નવા નવા એ ભાઈને બોલાવ રહ્યું કે તું બોલ ને, જેટલું બોલવું એટલું.
એમ નહીં, એમ નહીં, પેલો ખટારો જતો, શું કહેતો ખટારો ને?
ઓલો ખટારો જાય રો, ઓલી બસ આવી રહી. તો હવે લક્ઝરી આવી છે ને એમાં બધા માણસ બેઠા, તો માણસ જ બે કોઈ બીજું કોણ બે યાર બ્લોગ બનાવી મસ્તી કરી. અમે ફર્સ્ટ બ્લોગ બનાવ્યો ને તો રણુજાની અંદર બનાવ્યો હતો ને એ અમે અપલોડ નતો કર્યો,
તો રણજીત, રણજીત એ ખબર, રણજીત તું વિડીયો જોતો હોય ને તો ભાઈ કોમેન્ટ કરજે કે ઓને તમારી ઉડાડી હે તો ભાઈ એ સાકરો એ તો હવે એને ભાષા આવડે હતી બોલે.
બંધ કરી દીધા, બંધ કરી દીધો. બે બ્લોગ નાખ્યા, બધું ભાવ લાગ્યું ખબર. ફર્સ્ટ બ્લોગ એક જ બ્લોગ નાખ્યો, ચેનલ નોમે રહ્યું. બીજા બ્લોગ નાખવાના જ નહીં બીજા.
એટલે
તો ચલો, ઘણી મજાક મસ્તી થઈ ગઈ.
તો ચલો મજાક મોજમાં આવી ગયા હવે.
હવે આપણે કોમ ઉપર વળીએ, જેમ કે એકદમનો કેમેરો ચાલુ થાય ને એટલે બોલવાની ભોન રહેતી નહીં. જો જાડીઓ ચાલુ થઈ ગયો.
મોટું મોટું કે પતલું બે મોટું પતલું.
મોટું નહીં, મોટલું.
તો મોટું પટલુંમાં તમારા અમારા બ્લોગમાં સ્વાગત છે અને તમે મોજ કરાવજો.
મોટું પટલું કે જોડી એ
અમે દુકાન બે જણા મોજ કરીશું.
અમારે પેલા મોરા આવે ને મોટું પટલું ને એને પહેરવા લઈ દે હોય, એટલે અમે એને કાર્ટૂનમાં જતા રહીએ.
આપણે એ લાભ બે ખરેખર મજા આવે.
ના હવે મને આ દુશ્મન જબ્બર
એવું નહીં, આપણે કરીએ કે ગામમાં લઈને નીકળીએ, એક વાર બધા મોજ કરી દઈએ દિવાળી.
કશો ના, મારે મત નહીં કરાવી ભાઈ, તારે મત કરાવી જા.
પુતરા પાડી ખાતા.
પાડી ગયા છે, ભડકાયો છે કૂતરો તો. તો ચલો ઘડી ઘડી પછી મળીએ શોપિંગ ઉપર જ, કેમ કે શોપિંગ ઉપર જ છીએ આખો દિવસ આપણે. ને સલ્લુભાઈ મજા ને વિડીયો બનાવતા નહીં, તમારી કમેન્ટ આવી તો વિડીયો ચારથી સ્ટાર્ટ કરવાનો છે તમારે.
હવે કરીએ ચાલુ દિવાળી પછી, દિવાળી પછી મેચ જોવું.
હું જો ભાઈ WWE અમે વહેલા 100 વાગે ઉઠીને WWE જોતા બધા આપણે શ્રવણના ઘરે, જેમ કે ટીવી એના ઘરે હતી ને એના ચેનલ નખાઈ લીધી, અમારે ઘેર કોઈ ટીવી હતી નહીં. બહુ જોયું ને બહુ મજા આવતી WWE જોવાની, જેમ કે આપણે બોક્સર તો બન્યા નહીં પણ બ્લોગર બની ગયા. તો ચલો ઘડીક રહી પછી મળીએ શોપિંગ ઉપર. જય માતાજી. તો આપણને જૂની નોટ મળી ગઈ છે, જે પહેલાં ચાલતી 100ની નોટ. ને આ લગભગ મારા દાદો નોકરી કરતા પહેલાં એ જગ્યાએ એમને પહેલો 7000 પગાર જે મળ્યો હતો ને એ અમારા ઘરે પડ્યો હતો ને પેટીમાં જ હતો, પેટીમાં હમણાંથી પૈસા કાઢ્યા એ. એટલે આ નોટ લગભગ ત્યારની ચાલે આ નોટ. આજે પેલીમાં કયા એટીટ્યુડના રીલ ચાલે. તો આ નોટ જોઈ લો તમે કેટલી જૂની છે. હાલ તો બંધ થઈ ગઈ છે, લગભગ ચાલુ જ નોટ આરી બંધ થઈ ગઈ. તો નોટ બંધ થઈ ગઈ છે, પણ આપણે હંગરી રહ્યા લગભગ મારા પાસેથી 5થી 6 વર્ષથી મારા પાસે છે, આપણે વાપરતા નહીં એ રીતના રૂપિયા પડ્યા આપણે. આ 50ની નોટ
ગીત આવી જાય.
આ લગભગ મારા દાદી આપેલી છે, એટલે મેં હંગરી છે.
1000 રૂપિયા આપી નાખી ભાઈ.
અને આ પૈસા બધા જડેલા એ રીતના ભેગા કર્યા ને આ બધા આપણે જ્યારે ચાને કોમમાં અલગ કોઈક માતાજીનું કોમ હોય ને એ ટાઈમે આપી દઈએ. પહેલાં મેં લગભગ 1300-1400 રૂપિયા કર્યા હતા, ભેગા થયા હતા, એ મંદિરમાં આપણે આપી દીધા હતા. અને હવે આ એક વર્ષમાં બીજા ભેગા થાય એટલે ફેરથી મંદિરમાં ચાલી દેવું, એટલે આપણે વપરાય નહીં, સારા કોમમાં વપરાઈ જાય. તમારે ઠેકાણું પડ્યું કે નહીં પડ્યું હજી ઘર? હે એક દોના પૈસા આપણે પૂર્વાભાઈનું જે મંદિર બનતું એ ટાઈમે આપણે બધાને આપ્યા હતા. જે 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 આપણે ભાઈઓને પૈસા ચડ્યા હતા બધા એમ જ આપી દીધા, કેમ કે આ પૈસા આપણે વપરાય નહીં, એના કરતા સારા કોમમાં જાય એ સારું. તમે ભેગા કર્યા જડેલા પૈસા? જો આ નોટ આપણે હંગરી રહ્યા, બીજા બધા જડેલા આપણને.
આવું હતું.
તો આપણે ઘણા ટાઈમે આવ્યા હતા કમલીવાડા નાઇટમાં, હું અને ભાઉભા. તો ભાઉભા બેઠા ને પાછળ છે કરણ ને શ્રવણ. તો ત્રણ જણા, અમે ચાર જણા હો, ત્રણ જણા નહીં, પાછો એક જણો રીશે પડશે હું રહી ગયો. તો ચાર જણા સ્પેશિયલ આપણા ઘર જોવા આવ્યા હતા અને મંદિર જોવા આવ્યા હતા. તો જોઈને પછી હવે નીકળી ગયા.
એ ભાઈ ડ્રાઇવિંગમાં ધ્યાન હાલ ના,
ડ્રાઇવિંગ તો જોઈ હું વધારે રાખતો નહીં સ્પીડમાં, રાગે રાગે છે.
કમ્પ્લીટ ચાલવા.
તો ભાઉભા ખેડ પાડો ત્રીજો
વળંકમાં ધ્યાન હાલ,
હાલ ના પડે, જવા દે.
નહીં પાડો, કશો વાત.
વળંકમાં ધ્યાન હાલજો બધા.
હાલ નહીં તો
ભાઉબા કીટ પડાવ બે હારે. હે, કશો વાંધો નહીં.
આ વળંકમાં ધ્યાન રાખ.
જો એ આ વળાંક આવી ગયો આપણે ને આપણા બળવાનું હોયથી
એમ.
જો.
હે જવા દઉં હવે.
આવો. ચપલો દબાવો.
હવે કોઈ ફોન મેલ દો.
ત્રીજા
જા.
આપણે રાગે રાગે જ જવાનું, શાંતિ શાંતિ જવાનું. એના કારણથી આપણે જો સાઈડમાં સાઈડમાં જે રસ્તો આવે છે એ હેડી જઈએ.
ના, ફટાફટ જવા દે ને, ખાધા વગર રહી જા.
કને ખાવાનું બાકી?
હા.
કને શું ખાવાનું બાકી?
હું ખાવાનું બાકી?
ઉતાવળ કરજે, એમ કે જઈને ખાઈ રહ્યો ફટાફટ.
ચલો, ચોથો ગેર.
ચમ ખાધું નહીં?
કાટું લે, આ તો એમને એમ રડો કે.
એ તો રડો બકાવે એમ કરી.
હાઈવે હતા, મસ્ત મજબૂત દેખાય ને.
ભાઉબા, ભાઉબા પોતે મને ડ્રાઇવિંગ શીખવાડવા આવી છે ને 50% ફાઈ ગયું અને 50% બાકી છે.
ઓબો ફાડ્યો પીળા ફૂલ લડે.
શાંતિ શાંતિ આખું, કોઈ ઉતાવળ કરતો નહીં.
80% ભાઈ ગયું, 80%.
કેમ કે ડ્રાઇવિંગ હોય તો મને બાઇક ફાવે વધારે, બાઇક ગાડી ઓછી ફાવે છે. કેમ કે મારે કોઈ જગ્યાએ જવું હોય તો આપણે ભાઉબાને લઈ જઈએ.
મને તો બહુ આવડે બાઈક નું.
તે લઈ ગયા હતા, હેન્ડ બ્રેક ચડાવી દીધી હતી અને <laughs> લાઇટો ચાલુ કરવા ભૂલી ગયા હતા. આપણે લાઇટો નવી નાખાઈ દીધી વ્હાઈટ, તો હવે લાઇટ પણ સારી પડે એટલે વાંધો નહીં. હવે આપણે નાઇટમાં નીકળી જઈએ અને આજે ભાઉબાને આપણે લઈને આવ્યા છે સ્પેશિયલ આપણે કમડીવાળા આપણે ઘર બતાવવા માટે.
હવે દેખાય છે. રાતે શીખરવું જોઈને આયા.
તો ચલો, આપણે હવે ઘરે જઈને પછી બે ત્રણ કટ લઈએ, જેમ કે એસબી હિન્દુસ્તાનીનું શૂટિંગ આજે પણ ચાલુ છે નાઇટમાં, તો હના વિશે ચાલુ છે એ તમને પછી જણાવું. આવી ગયા આપણે હરિભા ચા પાર્લરથી ને આપણે એસબી હિન્દુસ્તાનીનું શૂટિંગ ચાલુ હોય.
1 ને 2 થી.
1 ને 2થી અને લગભગ હું જાચી રહ્યો 11 વાગ્યાનો, જેમ કે શૂટિંગ જોવાની મજા આવે, જેમ કે દિવાળીનું શૂટિંગ છે એટલે જોરદાર મજા આવે.
હોમ ઠેટા ફોડવાનું.
હોમે હોમે ટેટા ફોડવાના, રોકેટ છોડવાના નહીં. એટલે આપણે એ મકા તો શૂટિંગ ઉતરે એ મકા તો જવાનું નહીં, જેમ કે એ મકા રોકેટ આવે જો વરનાર છે તો આપણને ઉલાડી મેલે.
અમારે ખાલી ચેડે વર રાખવાની કે આ બાજુ રોકેટ ના આવે. હા,
ઈવડું આવી ગયું, મચ્છર આવી ગયો.
એટલે ફરતા ફરતા આપણે ગામમાં નહીં જવાનું.
ના, ગમે નહીં જવાનું. આ તો આટલે આવ્યા, જેમ કે રોકેટ આવશે એટલે આટલે શૂટિંગ લેતે ફાવે આપણને, જેમ કે એ તો બહુ શેટા હી નજીક રહ્યા હું ને તો આપણે શું કેમેરો લોકેશન બદલતે ના ફાવે, જેમ કે બડુભાઈ હેરાન થઈ મકા, જેમ કે બે કેમેરા હોય, એમનો એક બ્લોગનો ફોન હોય ને એક શૂટિંગનો ફોન હોય.
હા, હવે હમણાં બતાવીએ છૂટું.
હા, એ જોવાય.
હા, છૂટે રોકેટ જુઓ.
તો આપણે બે જણા મકા મોજ કરીએ, લાલપાન બે જણા, જેમ કે લાલપા આવતા રહ્યા, ચા લઈને આવ્યા તો સારું હતું, ચા પીતા નહીં એટલે યાદ ના આવે, જેમ કે કોફી પીવી ને.
કોફી પીવાની, કોફી પીને આવી છે
એમને એક બાધા લીધેલી રોમાપીરની, કના માટે લીધી છે? એમના ભાઈબંધ મિત્ર માટે કોકને લીધી છે કે ભાઈ ભણિયા માટે લીધી હતી?
ભણ્યા માટે.
હા, કોકના માટે લીધી હતી એટલે મને ખબર છે.
પેલા લીધી હતી, ભાઈબંધ માટે લીધી.
એટલે કઈ રીતે લીધી હતી?
અમે એક વખત બધા ભેગા રણુજા ગયા હતા અને એ મારા ખાસ જીગરી ભાઈબંધ, પણ એમને નહોતું કીધું, પણ એમના ગામનો એક ભાઈબંધ હતો ને, એને કીધું હતું કે તમારા ભાઈબંધના છોકરાની ખોટ છોકરી છે, પણ 2-3 છોડીઓ હતી, તો લગભગ ગણ 7-8 વર્ષ થઈ ગયા હતા એમ કે 7-8 વર્ષથી ફેર પ્રજા નહીં થતી.
હમ હમ હા હમ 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 બરોબર.
એટલે એ દાડા મેં મંદિરમાં ભોગ કહીને આવ્યા હતા, કીધું અમને રામદેવ પીર છોકરો હાલ છે તો મારા ખર્ચે હું એમને રણુજા 12 બીજ ભરવરાયો.
ને 12 બીજ ભરે છે ને એ
ભરી.
દીધી એ તો ભરી દીધી, એ પટી ગઈ.
ભરી દીધી ને એ પટી ગઈ ને બીજી ચાલુ કરી પાછા બીજી બાધા માટે.
અને ફેર હા, આ મારા ભણિયાની ચા છેલ્લી વખત પીધી હતી રણુજામાં. અને જાણે રોમાપીર મારા ભણિયાની ઈચ્છા પૂરી કરશે ને તાણે ફેર રણુજામાં ચા મૂકીને પીવાની.
હા, એ દાડા અમે રણુજા વચ્ચે ચા મેલી પીશું ને અમારો અહીંથી સામાન લઈ જાઉં ને એના પર બનાવી પીશું ને હરીભાની ચા પીશું.
હા હા, હરીફાની ચા દર વખત બનાવું.
હરીભાની ચા મોટા યાદ આવી જ છે. હા,
આપણે જે એટલી વખત બનાવી છે
હોમે હોમે રોકેટ છોડે જો એક આઈ આઈ પેલી મગાવી
રિયાલિટીમાં મુંદીલી બે જણા રોકેટ થી બી હોય આટલા બા આય જો.
જો એ આઈ આય. ચલો એ મકા જઈએ ને એ મોજ લઈએ થોડી, જેમ કે શૂટિંગ એ મકા આપણે 3 કેમેરા એટલે ઉતારી નહીં ગયા હતા, એટલે આ તો થોડા લોબેનથી કટ લેવા આવ્યા હતા લાલભાઈ, એટલે યાદ આવ્યું કે કઈ ના હું તો બેઠો હતો, મોજ જ કરતો હતો. તો ચલો આપણે તો બીજા દિવસનું પણ શૂટિંગ ચાલુ થઈ ગયું એસપી હિન્દુસ્તાનીમાં. ને અરે બગા ખાય છે, જેમ કે અમે તો 3 વાગે કાલે શૂટિંગ પટાવી હતું ને અત્યારે વાગે ટાઈમ કહીએ
12 વાગવા આયા. જો જોઈ લે, હું દોટ કાઢી નહીં ખબર પડતી, આ નહીં દેખાતું.
6 વાગે,
આ હું 12 વાગવા નહીં આયા.
બરોબર સાચું બોલ્યો હવે. તો પેલી મકા શૂટિંગ ચાલુ આપણે ને ઘરની જે પાછળ લોકેશન આવેલું છે, આપણે જે જગ્યા પર બેસીએ એ જગ્યા પર જ શૂટિંગ ચાલુ. કાલે આગળના ભાગમાં ચાલુ હતું, એ પણ આપણે કટ લીધેલા છે, એ તમે પહેલા ભાગમાં જોઈ લીધું હશે.
આમ રાખનો, આમ રાખનો, શૂટિંગ ચાલુ હોય બાજુ.
તો જોઈ લીધું ચાહક મિત્રો કે આ મકા શૂટિંગ ચાલુ આપણે.
આ ગેડા જોજો, ગેડ્યો.
યાદ નહીં વિપુલનું કોમે ખબર નહીં, વિપુલને યાદ કરે 12 વાગે જપ શોપિંગ જવું, ગીત ગાવા જવું, મને બહુ આમાં કા કોણ બેઠું? આમાં કા બાપુ ઊંઝાય, પેલી મકા કિશન ને આમાં કા આપણે શ્રવણ ને પેલી મકા આપણે ભાઈઓ બધા જોઈ લો. એ આ બળુભાઈ ને પેલા આપણે બાસ્કુજી ને ફૂમતાડજી, તો તમને બતાવું. ને પેલી મકા આપણે વાઘુભા. તો તમને બતાવી દીધા બધા ભાઈઓ આપણે.
બટકું ભરવું, બટકું ભરવું, લે બટકું ભરવું હમણાં હાથ ઉપર.
ચમ ભાઈ
બહુ મને તો રીસ ચડે.
અડકાય તો ના. હવાર તમે જોયો છે કે પેલો અદરાગોળ કૂદતો હતો.
મીઠાઈનું નક્કી નહીં કર્યું.
હે
આપણે મીઠાઈનું નક્કી નહીં કર્યું.
હાનું મીઠાઈ પેલા મીઠાઈ ખાવી અત્યારે દિવાળી, આ દિવાળી મોલ્યા દાડે પછી લાવવાની.
મીઠાઈ નહીં લાવવાની દિવાળી. અમાર અમાર તો કંપનીની આવી ગઈ, કંપનીની આવી ગઈ નોકરીની.
હા આવી ગઈ ને. તો અમારે પણ આવશે, પણ અમારા ભાઈઓ જ્યારે લાવશે ત્યારે. શું ચાલુ થઈ ગયું?
અલે ગેડા.
ચલો ઘડીક રહીને મળીએ, ક્યારે બળી જાય. જય.